આખરે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિએ ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. શેરખાન પઠાણ નેત્રંગના રહેવાસી છે અને યુથ કોંગ્રેસના આગેવાન છે, તેઓ આપણી સાથે છે. શેરખાનભાઈ, કઈ રીતે આપનો ચૂંટણી મુદ્દો શું રહેશે? આ વખતે આપ કઈ રીતે મત માંગવા જશો વોટર પાસે?
કોંગ્રેસની વિચારધારાને લઈને ગામે ગામ કોંગ્રેસની જે બેરોજગારીના મુદ્દા છે, જે લોકોને રોજગારી નથી મળતી તે મુદ્દાઓ લઈને, ખેડૂતોના મુદ્દા લઈને, મહિલાઓની સુરક્ષાઓને લઈને, લોકોના પ્રશ્નો લઈને અને કોંગ્રેસની વિચારધારા લઈને અમે ગામે ગામ આ મુદ્દો લઈને અમે જવાના છે.
જીતનો આશાવાદ કેટલો વ્યક્ત?
ચોક્કસ અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને ભરૂચ લોકસભાની તમામ પ્રજા પર અને અમારા કોંગ્રેસના તમામ આગેવાનો પર ચોક્કસ વિશ્વાસ છે કે ચોક્કસ અમે ભરૂચની લોકસભા જીતવાના છે.
આપના વિસ્તારમાં છોટું વસાવાનું પણ પ્રભુત્વ છે, કેવું રહેશે આદિવાસી વિસ્તારોમાં આપને મત મળશે?
હું વર્ષોથી ટ્રાઇબલમાં રહું છું, નેત્રંગ ગામ છે મારું. હું વર્ષોથી લોકોની સાથે સમાજ સેવાનું કામ કરું છું. લોકો સાથે મારા ખૂબ સારા અંગત મારા પોતાના પર્સનલ સંબંધ છે. કોંગ્રેસ પાર્ટીને વિચાર ધારાની સાથે આદિવાસી લોકો જોડાયેલા છે અને સૌથી વધારે ડેડિયાપાડા અને ઝઘડિયા કોન્સ્ટિટ્યુન્સીની અંદર 100% ટ્રાઇબલ વિસ્તાર છે, ત્યાંથી સૌથી વધારે વોટ કોંગ્રેસ પાર્ટીને મળવાના છે.
કેટલી લીડ થઈ?
લીડ તો જેટલી બનશે કોશિશ કરીશું, પણ ચોક્કસ વિજય કોંગ્રેસનો થવાનો છે.
શેરખાન પઠાણનું કહેવું છે કે આદિવાસીઓ પણ તેઓની સાથે છે. ડેડિયાપાડા અને નેત્રંગ વિસ્તાર અને ઝઘડિયા વિસ્તારના મોસ્ટલી આદિવાસીઓ તેમને સપોર્ટ કરે છે, ત્યારે કોંગ્રેસની વિચારધારાઓ સાથે અને તેના મુદ્દાઓ અને એજન્ડાઓની સાથે તેઓ મતદારો પાસે જશે અને ચૂંટણી જીતવાના પ્રયાસો કરશે. ભરત ચુડાસમા, Zee 24 Kalak, Bharuch.